વઢવાણના ડોકટર વૈજ્ઞાનિકની માન્યતા પ્રાપ્ત દવાના પેટન્ટની ચોરી કરતા કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ સિટી ડોક્ટર મુકેશ શુક્લ દ્વારા સંશોધન કરી બનાવેલ મેલેરિયાના પેટન્ટની અમદાવાદના શખ્સ મોન્ટુ પટેલ દ્વારા ચોરી કરવામાં આવી. ફૂડ એન્ડ ડ્રગ્સ તેમજ આયુષ વિભાગ દ્વારા માન્યતા પ્રાપ્ત ડોક્ટર મુકેશ શુક્લની મલેરિયાના દવાના પેટન્ટની મોન્ટુ પટેલ દ્વારા ચોરી. મોન્ટુ પટેલ દ્વારા મેલેરિયા દવાના પેટન્ટની ચોરી કરી માર્ગો નામથી ઉત્પાદન કરી દીધું હોવાનું આવ્યું સામે. મોન્ટુ પટેલ સામે આગામી દિવસોમાં કાયદેસરની કાર્યવાહી કરવાની ડોક્ટર મુકેશ શુક્લ દ્વારા ચીમકી.
મોન્ટુ પટેલ નામના શખ્સે આપની પેટન્ટની ચોરી કરી છે અને આગામી શું કાર્યવાહી કરશો?
મોન્ટુભાઈ સાથે ઓળખાણ થયા પછી મારી પોતાની કાયદેસરની જે મારા નામથી પેટન્ટ ઇસ્યુ થયેલી છે, National Biodiversity Authority, Government of ઇન્ડિયાએ છે તે આપણને એન્ડોર્સ કર્યું છે. અને એના સેમ્પલો જ્યારે આપણે બનાવ્યા અને એમણે મારી પાસે માગ્યા કે સેમ્પલ મને આપો તો મારે કોન્ટેક્ટ છે તો હું સેલ કરી શકું. કાંઈ વાંધો નહીં, બે પૈસા તમે રડો, મને કંઈ વાંધો નથી, પણ લીગલી આપણે કરીશું કે આપની સાથે એગ્રીમેન્ટ થયા પહેલાં છે તે હું ના કરી શકું, કારણ કે મારે નેશનલ એનબીએ એટલે નેશનલ બાયોડાયવર્સિટી ઓથોરિટી અને પેટન્ટ ઓફિસ બંનેને એની કોપી મોકલવી પડે, બરાબર? એને એનબીએમાં એવો નિયમ છે કે ભાઈ, તમે જે કંઈ સેલ કરો એના નેટ પ્રોફિટના અમુક ટકા, 3%, 5%, જે કંઈ એગ્રીમેન્ટ આપણી પાસે છે એ પ્રમાણે તમારે એને આપવી પડે એઝ એ રોયલ્ટી કે જે કંઈ એના હોય નિયમો પ્રમાણે આપવી પડે. એટલે એ કીધું હું માનું છું. એટલે કે કાંઈ નહીં, એક બેન હારે થાય, હું બેઠો છું ને. મેં કીધું તમે બેઠા છો પણ મને ઊભો કરી નાખશો, કીધું મારી જવાબદારી થાય, હું ઇલીગલ કોઈ કામ નહીં કરું. અને મારા નામથી જ એફડીએમાં પણ ગાંધીનગર મારા નામથી જ એપ્રુવ છે સર, બરાબર? તો પછી લીગલી કરવામાં તમને વાંધો શું છે? ગેરકાયદેસર કરીને શું કરવાનું કીધું? એટલે નકામા ઉજાગરા કરવા એના કરતાં બેટા આપણે ફોલો કરવા જોઈએ. દેશના કોઈ બી કાયદો હોય તો આપણે ફોલો કરવો જ જોઈએ. તો એ ફોલો કરી અને તમે છે તે કરો તો તમને ઉજાગરા ના થાય, મને છે તે શાંતિ થાય અને ગવર્મેન્ટને આપણે સારું પેલું યોગદાન આપી શકીએ. એટલે એ પ્રમાણે વાત કરીને ત્યાર પછી એમણે બીજે ઠેકાણે છે તે ક્યારે કર્યું ને ક્યારે નહીં એ મને ખ્યાલ નથી, કે મારું ડ્રગ ડિસ્કવરીનું કામ 7 મારી અમેરિકન ને ઇન્ડિયન પેટન્ટ છે અને બીજી ટોટલ ડ્રગ ડિસ્કવરી તો 14થી ઉપર છે. એટલે એ બધા ડિસ્કવરીમાં હું પડેલો. તે દરમિયાનમાં મને આ સમાચાર મોન્ટુભાઈના આવ્યા કે આવું મોટું કૌભાંડ છે, તો મને યાદ આવ્યું. મેં કીધું એટલે ભાઈ મારે જોવા તો દો કે મારી કોપી નથી મારીને. એટલે મારી પાસે આ ડોક્યુમેન્ટરી એવિડન્સ હતા, એટલે મેં જોયું તો કે એક્ઝેક્ટલી એ જ ઇન્ગ્રીડિયન્ટ, એ જ માત્રા અને નામ બદલી, મારું માલાવીન છે ટ્રેડમાર્ક રજિસ્ટર અને ગવર્મેન્ટ એફડીએ લાયસન્સ છે, એમાં એ છે તે એન્ટી મેલેરિયા થઈ ગઈ. એની કોપી મારીને એના નામ બદલીને સીધું પેકિંગ એ મારું 30નું છે, એનું 30નું છે.
ક્યાં ઉત્પાદન થાય છે?
આ ચાંગોદર આપણે વિવાન હેલ્થ એન્ડ હર્બલ્સની અંદર આપણે એગ્રીમેન્ટ કરેલો છે, એટલે લોન લાયસન્સથી કરીએ ને એટલે આપણે એના ચાર્જીસ આપી દેવાના મેન્યુફેક્ચરિંગના. એટલે હું તો ત્યાં જ કરાવતો, બરાબર છે. અને ઘણા સજ્જન માણસો છે.
આ મોન્ટુભાઈ ક્યાંથી ઉત્પાદન કરી વેચાણ કરે છે?
એ ઓલરેડી છે, આની અંદર લખેલું જ છે, આની અંદર બોક્સની ઉપર છાપેલું છે રિસર્ચ.
કઈ દવાની પેટન્ટ શેના માટે ઉપયોગમાં આવે છે?
આ એન્ટી મેલેરિયા, આપણે વાત થઈ ને, એન્ટી મેલેરિયા છે.
આગામી સમયમાં કેવા પગલા લેશો એની સામે?
હવે મારા જે પેટન્ટ એટર્ની કહેવાય ને, વકીલ આમાં ના ચાલે, પેટન્ટ એટર્ની જોઈએ જે નિપુણ હોય આની અંદર. એ મારા દિલ્હી ખાતે છે, એમની સાથે કોમ્યુનિકેશન મારો ચાલુ જ છે. એટલે એમની આજકાલની અંદર જેવી એમની સલાહ આવે એ પ્રમાણે હું પગલાં લઈશ. અને બાકી તો જે ડિપાર્ટમેન્ટ હોય કે જે કંઈ ઓથોરિટીઝ હોય એને પગલાં લેવા હોય તો એ તો ડાયરેક્ટ લઈ શકે છે, એમાં મારી ના નથી. મારા ડોક્યુમેન્ટ હું ઉપર પાડી શકું એમ છું.
રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.